GIR SOMNATH જિલ્લાના ગીરગઢડા તાલુકાના જૂના ઉગલા ગામમાં સરપંચ પદ માટે બે વેવાણો વચ્ચે રસપ્રદ જંગ જોવા મળ્યો હતો. છેલ્લા દસ વર્ષથી સરપંચ તરીકે કાર્યરત ભાવનાબેન નંદવાણાને તેમના જ વેવાણ જયાબેન ડાંગોદરાએ ચૂંટણીમાં સંપૂર્ણ પેનલ સાથે હરાવી દીધા છે. જયાબેન પોતાની યુવા પેનલમાં તમામ સાત સભ્યો સાથે વિજય રહ્યા છે, જેને લઈ ગામમાં નવા નેતૃત્વ પ્રત્યે અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ પરિણામથી જૂના ઉગલા ગામમાં નવા વિકાસના દોરની શરૂઆત થવાની આશા વ્યક્ત થઈ રહી છે. તો ચૂંટણીમાં જીત બાદ ગામમાં જશ્નનો માહોલ પણ જોવા મળ્યો.
અમે સતસો ને સહમત.
તમારા સામે કોણ? તમારા વેવાણ હતા.
અમારા વેવાણ હતા.
હવે તમે ગામના વિકાસની વાત જ્યારે કરતા હતા, બે દિવસ પહેલા કરતા હતા, કોઈ કામ નથી કરતા.
હા, એને કામ નથી કર્યા. હવે અમે કામ બધાય કરશું.
જીતા પછી કોઈ મનદુખ?
નહીં, કાંઈ નહીં, કશું નહીં. અમે જાહું આવશું, અમે અહીંયા દીકરી દઈશું. અમારા વિકાસના કામ બધાય કરવાના છે, રસ્તા, રોડ બધા.
મારા મમ્મી યુવા પેનલના ઉમેદવાર, સરપંચના ઉમેદવાર હતા. આજે બે હજાર પચીસની સામાન્ય ચૂંટણી જૂના ઓગલામાં ઝાઝા સમય બાદ યોજાઈ, જેમાં અમારી યુવા પેનલ સાતે સાત વોર્ડ તેમજ સરપંચ અમારા ગામ લોકોએ જંગી બહુમતીથી અમને એકતરફી બહુમતીથી જીતાડ્યા છે. અને અમે ગામના લોકોને એટલો આ વાયદો આપીએ છીએ કે જે તમે અમારા ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ અમે ખોટો નહીં પડવા દઈએ, અને જે પણ ગામના અત્યાર સુધીના વિકાસના કામો અટવાયેલા છે કે જે કામો વ્યવસ્થિત નથી થયેલા એ અમે એના પૂરું ધ્યાન આપી વ્યવસ્થિત કરાવશું અને ગામને વિકાસની દ્રષ્ટિએ ગોકુળિયું ગામ સાબિત કરીને બતાડશું.
અત્યારે અમારા જમાઈ અમારા વેવાઈ સાથે ઊભા હતા તો એની જીત થઈ છે, તો એ માટે હું ખુશી અનુભવું છું કે મારા વેવાઈ જ છે. અત્યારે અમને મારા વેવાઈ છે એના પ્રત્યે કોઈ ભેદભાવ નથી. એ હું જીત્યો તોય કોઈ નહોતું ને એ જીત્યા તો કોઈ નથી. અમારા વેવાઈ હતા, જીત્યા તો અમે એવું માનશું કે ભાઈ ઘી જાય તો ખીચડીમાં છે, એવું અમારું માનવું છે. અમે દસ વર્ષ શાસન કર્યું, અમારી જ્યાં ખામી રહી ગઈ હોય તો ગામની જનતાએ એ લોકોને એ લોકોના નવી પેનલ આપણે લાવીએ અને ગામમાં વિકાસ કરે એ ગામની જનતાએ નક્કી કર્યું, અમે કોઈ નક્કી કર્યું નથી.